CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની.
ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી લઘુમતી સમાજના પાંચના કરુણ મોતથી સમગ્ર પંથકમાં શોક છવાયો. મૃતક વ્યક્તિઓના નામ સોહેલ રહીમભાઈ કુરેશી 14 વર્ષ, સિમરન સલીમભાઈ સિપાહી ઉંમર વર્ષ 12, મલેક ફિરોજા કાળુભાઈ ઉંમર વર્ષ 32, અબ્દુલ કાદિર કાળુભાઈ મલેક ઉંમર વર્ષ 10, બહેરા કાળુભાઈ મલેક ઉંમર વર્ષ 8. એક જણનો પગ લપસતા બચાવવા જતા અન્ય ચાર પણ ડૂબ્યા. તેમને ગામ લોકોએ બહાર કાઢી સારવાર માટે ચાણસ્મા મોકલી આપ્યા હોવા અંગેની જાણ તલાટી પરમારે તથા અધિકારીને કરી હતી અને તાલુકા મૃતકોમાં માતા સહિત એક જ પરિવારના ત્રણ બાળકો સાથે ગ્રામ પંચાયતના પટ્ટાવાળાના દીકરાનું પણ અકાળે અવસાન. ગામમાં માતમ છવાયો. મૃતકના પોસ્ટમોર્ટમ કરાયા બાદ મૃતદેહ પરિવારને અપાશે.